કચ્છના hajipir રોડની ખરાબ હાલત થતા લોકોને પડતી હાલાકી મુદ્દે વિવિધ ગામના અગ્રણીઓ સાથે રચાયેલી કોર કમિટી દ્વારા કલેક્ટર સુધી રજૂઆતો કરાઈ છતાં પણ હજુ સુધી ન્યાયિક જવાબ ન મળતા આખરે hajipir વિસ્તારના અનેક ગામો આંદોલનના માર્ગે ચડ્યા છે. ખરાબ રસ્તાને લઈને સ્થાનિક લોકોએ આજે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો, તો વિરોધ કરી રહેલા લોકોની પોલીસે અટકાયત કરી હતી. તમને જણાવી દઈએ કે હાજીપીરના સરપંચ પ્રતિનિધિ હાજી ઇસ્માઇલ મુંજાવરે જણાવ્યું હતું કે આ લડત અચોક્કસ મુદતની હશે, જેમાં નાની તથા મોટી બંનેની ગામજનોમાં જોડાશે અને બસ, એમ્બ્યુલન્સ તથા નાના વાહનોને જવા દેવામાં આવશે, જેના માટે અલગથી ડાયવર્ઝનની વ્યવસ્થા કરાઈ છે. તેમણે ઉમેર્યું કે અમે રજૂઆત કરી કરી થાક્યા છીએ અને આ વિસ્તારના ગામોના લોકોનું પ્રતિનિધિત્વ મંડળ વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે છે, ત્યારે લોકશાહીમાં આ ક્યાં સુધી સહન કરવાનું તેવી નારાજગી વ્યક્ત કરી હતી.
આંદોલનનું મેન કારણ છે hajipir જે રોડ છે, જે ઢોરોથી hajipir સોળ કિલોમીટર રોડ આજે ત્રણ વર્ષથી લટકેલી હાલતમાં છે. સરકારે પૈસા પણ મંજૂર કર્યા હતા, પણ કામ રાખનાર એજન્સી અધવચ્ચે કામ મૂકીને ભાગી ગઈ હતી, જેના કારણે અહીંયાના સોળથી સત્તર ગામોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોને નખત્રાણા કે ભુજ સુધી જવું હોય તો આ સોળ કિલોમીટરની અંદર દોઢથી બે કલાક જેટલો રસ્તો ટાઈમ નીકળે છે. તેમજ એમરજન્સીમાં કોઈ પણ બીમાર માણસને હોસ્પિટલે પહોંચાડવું હોય તો પણ આની અંદર ઘણી બધી તકલીફ થઈ રહી છે. કેટલીક પ્રસૂતિ માતાઓ એમ્બ્યુલન્સની અંદર પ્રસૂતિ થઈ જાય છે આ રસ્તાના કારણે, એવી બધી સિચ્યુએશન ઊભી થઈ છે, જેના કારણે આજે અમે આંદોલન કર્યો હતો. એના પહેલાં અમે કલેક્ટર સાહેબ શ્રી તેમજ સ્થાનિક જેટલો પણ સરકારી તંત્ર છે લેખિત પણ આપ્યો હતો, પરંતુ કોઈ રસ્તો એનું કોઈ નિરાકરણ ના આવતા આજે ના છૂટકે ગ્રામજનો દ્વારા ચકાજામ કરવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર પણ જો અમારો આ પ્રશ્ન હલ નહીં થશે તો આવનાર દિવસોની અંદર પણ અમે વધુમાં વધુ પ્રોગ્રામ આપીને અમારો રોડનું કામ તુરંત થાય એવી માંગણી છે અમારી.